તો મિત્રો, આપણે આજે આવી ગયા છે પાછા પોમોલમાં અને પોમોલમાં તમને ખવડાવવાના છે આજે તુવેર ટોઠા. એ પણ આપણા વિજાપુર તાલુકાના ફેમસ તુવેર ટોઠા ખાવા છે ને તમારે? ચલો, કારણ કે ગોટા ખાઈ ખાઈને તો બહુ થઈ ગયો, હવે તુવેર ટોઠા, કારણ કે ઠંડી ચડી છે એટલે તુવેર ટોઠા. અને આ તુવેર ટોઠા એવા એક ફેમસ તુવેર ટોઠા છે ને આપણા ગણેશ કાકાના. તો તમે વિડીયોમાં બને રહો, કારણ કે ગણેશ કાકાને મળવાના છીએ ને આપણે મફતમાં જઈને તુવેર ટોઠા ખાવાના છે. હેડો. તો મિત્રો, આ છે આપણા ગણેશ કાકા અને પોમોલમાં સરસ મજાના એવા તુવેર ટોઠા બનાવે છે. એક નંબર ફેમસ તુવેર ટોઠા બનાવે. તો કેમ છો ગણેશ કાકા?
મજા મજા આવી.
તો ગણેશ કાકા, આપણા મિત્રોને તમે થોડું કહો કે તુવેર ટોઠા તમારા ક્યારથી બનાવો છો અને તમારા ફેમસ તુવેર ટોઠા અમારા આજે ખાવાના છે, તો તમે કહો અમારા મિત્રોને કેવા છો, તમે કેટલા સમયથી?
છેલ્લે અગિયાર વર્ષથી અગિયાર વર્ષથી તુવેર ટોઠા આપણા ફેમસ છે અને સવારે નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી ગમે તે ટાઈમ આવો તમે, મળી જ જશે તમને.
અગિયાર વર્ષથી બનાવો? બરાબર. અને ગરમા ગરમ ને?
ગરમા ગરમ લાઈવ tuver totha મળશે હો.
બરાબર. તો આ મિત્રો, તમે જોયું ને ગણેશ કાકાની વાતો વાપરી ને, નવ થી નવ આવી જ જજો. નાસ્તો કરવો હોય અને તમારે પેક કરવો હોય તો પણ તમને એ પેક કરી આપવામાં આવશે. અને સરસ એવા તુવેર ટોઠા ગણેશ કાકા બનાવતા હોય છે, એક નંબર અને પામોલના પ્રખ્યાત તુવેર ટોઠા. અને વિજાપુર તાલુકામાં જ્યારે તુવેર ટોઠાનું શરૂઆત કરી હોય તો ગણેશ કાકાએ કરેલી છે પહેલી શરૂઆત, બરાબર. અને કેટલા દસ થી અગિયાર વર્ષથી તુવેર ટોઠા અહીંયા ફેમસ છે અને આપણે ખાવાના છે તો મને ખવડાવવાના છે. તમારે ખાવા હોય તો આવી જજો. કાકા, હું તો આજે ખાવાનો જ છું, કારણ કે ખાધા વગર તો ગમનભાઈ જવાના નહીં. હવે ભજીયો તો બહુ ખાધો યાર, પણ હવે તુવેર ટોઠા તો ખાવા દો, કારણ કે ભજીયો રાખો છો? ભજીયો રાખો હો.
હા હા હા
હા, ભજીયો તો નહીં ખવડાવવા દો. આપણે પછી આવીશું ભજીયો ખાવા, તો તુવેર ટોઠા ખવડાવો.
હા, કોઈ વાંધો નહીં, ટોઠા મળી જશે.
હો, તુવેર ટોઠા લાવો, જલ્દી દોડો, જલ્દી લાવો, લાવો, લાવો.
હા,
તૈયાર તૈયાર જ રાખ્યા, તૈયાર જ રાખો.
લો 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 લો, તૈયાર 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 તૈયાર.
અરે મિત્રો,
લાઈવ જલેબી પણ મળશે, બ્રેડ પણ મળશે અને tuver totha.
તમારે તમારે તો ફાસ્ટ કામકાજ છે હો.
હા હા, બધું ફાસ્ટ કામ.
તો આ મિત્રો જો, ફટ દઈને આપી દીધી, ડીશ ભરેલી જ છે. અરે આ ચાખવા તો દો મને, ચાખવા તો દો. અરે આ હું તમે તો તુવેર ટોઠા બનાવ્યા છે કે હું બનાવ્યો છે? ખતરનાક તુવેર ટોઠા યાર.
અરે ફૂલ ફેસ કમ્પ્લીટ ટકોરા જેવા તમારે ના જોવું પડે યાર.
હા, તો મિત્રો જો, તમારે ખાવા હોય તો આવજો, કેમ કે ગણેશ કાકા સારા એવા વ્યક્તિ છે અને આપણા તુવેર ટોઠા પણ એક નંબર બનાવતા હોય છે. અને આપણે પણ નાસ્તો કર્યો છે અહીંયા આવી. આપણે પામોલ ગણેશ કાકાએ બોલાવ્યા હતા કે ગમનભાઈ આવો અમારા તુવેર ટોઠા ખાવા માટે, અને અમે ફાઇનલી તુવેર ટોઠા ખાવા આવ્યા હતા અને બહુ સારો આનંદ રહ્યો. અને તમે આવજો ભાઈ અને સપોર્ટ કરજો દાદાને, જોરદાર ટોઠા બનાવે છે. અને વિડીયો જોઈને તમે આવજો અને તમને વ્યાજબી ભાવમાં તમને તુવેર ટોઠા જો વધારે લેવા હોય તો પણ આપશે અને ઓર્ડર પણ લેશે તુવેર ટોઠાનો.
હા, તો પણ આપીશું.
જો તમારે શિયાળામાં કોઈ પ્રોગ્રામ રાખવો હોય બાળકો માટે તો
શાળામાં, કોઈ બાલ મંદિરમાં, કોઈ સ્કૂલમાં પ્રોગ્રામ હોય, દવાખાનામાં, તો પણ ઓર્ડર આગળના દિવસ કહી દેવું પડે તો તમને મળી જાય.
બરાબર. તો આપણે તુવેર ટોઠા ખાઈ લીધા છે અને તમારે પણ ખાવા આવવાનું જ છે. અને સરસ એવા તુવેર ટોઠા બનાવતા હોય છે ગણેશ કાકા, અને આપણા તાલુકામાં ફર્સ્ટ નંબરના તુવેર ટોઠા હોય ને તો આપણા પામોલ ગામના, સાચી વાત ને, બસ સ્ટેશનના.
બસ સ્ટેન્ડના.
તો આવજો, તમને લોકેશન તો તમને વિડીયોમાં આપી દઈએ છીએ, તો વિડીયો વિડીયોમાં બને રહો, કારણ કે લોકેશનની વાત કરીએ તો આ બાજુ વિજાપુરથી આવો તમે તો તમે ચોકડી ઉપર જ આવશો એટલે અહીંયા વિશાલ સ્વીટ લખેલું છે, ત્યાં આવજો. અને સરસ મજાના ગણેશ કાકાના તુવેર ટોઠા હોય છે મિત્રો, અને આપણે ખાધા છે, તમારે પણ ખાવાના જ છે અને એક નંબર હોય છે. તો અહીં જલેબી પણ કાકાની ફેમસ હોય છે અને લોકો દૂર દૂરથી આવીને જલેબી અને તુવેર ટોઠા પણ પેક કરાવતા હોય. પણ તમારે આવીને એકવાર નાસ્તો કરજો, મજા આવી જશે અને પછી મને યાદ કરશો. અને જો તમને તુવેર ટોઠા ના ભાવે તો ગણેશ કાકા પૈસા પાછા આલશે. હું કેવું ગણેશ કાકા?
હા, ડબલ પૈસા.
જો ભારો કેવું,
અરે ડબલ પૈસા, નો અનુકૂળ આવે તો ડબલ પૈસા પરત આપવાના.
જો તુવેર ટોઠા ના ભાવે તો તમને પૈસા ડબલ આલવાના. સાચી વાત ને?
હા હા, સાચી વાત.
તો સાચી વાત સાંભળી છે, કેમ કે અહીંના તુવેર ટોઠા તમને ફેમસ મળવાના છે અને મજબૂત રીતે તમને અહીં પૂરી સેવા તમારી થશે, બરાબર.
આ ડબ્બાની અંદર પેક પણ કરી આપવામાં આવશે.
અને ડબ્બામાં પેક પણ કરી આપવામાં આવશે અને બધી રીતે તમને સારા એવા અને શુદ્ધ તેલથી બનાવવામાં આવશે. સિંગ તેલથી તુવેર ટોઠા બનાવવામાં આવે છે, બરાબર.
હા
એવું હેલફેલ તેલ નથી, બરાબર. અને સારા એવો તમારા બાળકો માટે અને તમારી ફેમિલી માટે સારું રહેશે. એકવાર આપજો, મુલાકાત લેજો. ગણેશ કાકા સરસ તુવેર ટોઠા પણ બનાવે છે અને આપણે પણ ખાધી છે. અને ગણેશ કાકા, હું કહેતો હતો
<laughs> No, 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 no.
હા, કરી આપીએ ને.
કરી આલો, કરી આલો ને.
હા હા, પેક મળી જશે.
સાચી વાત ને મિત્રો? આવા આવ્યા છે અને બચ્ચોને સેટિંગ થાવ.
ના, ભજીયા અત્યારે સીઝન ટોઠા ચાલે છે.
અલ્યા મિત્રો, કાકાને ખબર નહીં કે ગમનભાઈ કેટલો ભજ્જો ભાવે છે. અરે હા, તો એક કામ કરશો ને, હું આવું આ વખતે મને ભજ્જો ખવડાવવો પડશે તમારો.
શું કહો? હા હા, આવતી વખત ખવડાવી દઈશું.
કાકા, મારા મિત્રોને ખબર હે કે ગમનભાઈ આવે એટલે ભજ્જો જોવો.
હા હા,
હમ
બરોબર છે,
તો મિત્રો આવજો, કારણ કે કાકા જોડી ભજ્જો નહીં ખાવાના, તુવેર ટોઠા ભરી આલ્યા છે, તુવેર ટોઠા ખાધા છે અને આપણે ઘેર પણ લઈ જવાના છે અને તમારે પણ આવવાનું છે.
બરોબર.
અને ત્રણસો રૂપિયા કિલો તમને અહીં પેકમાં કરી આપવામાં આવશે. અને તમારે જો અહીં નાસ્તો કરવો હોય તો ચાલીસ રૂપિયામાં તમને ડીશ સરસ એવી બની આપશે. અને હા મિત્રો, જો અને તમારે અહીંયા તુવેર ટોઠા ખાવા આવવાના છે પામોલ ગામમાં અને ગણેશ કાકાની મુલાકાત લેવાની છે અને ગણેશ કાકાના બે શબ્દો કહેવા છે. ગણેશ કાકા, તો વિડીયોમાં બની રહો. ગણેશ કાકાનું શું કહેવું છે આપણે ગણેશ કાકા સામે? તો ગણેશ કાકા, શું કહેવું છે આપણા મિત્રોને, બોલો.
આપણું એ કહેવું છે મિત્રોને, નાના મોટા ભાઈઓ બહેનો તથા વડીલોને કે અમારી નમ્ર વિનંતી, અમને સાથ સહકાર આપો અને વ્યાજબી ભાવથી તમને tuver totha, live jalebi, bread આ બધું પણ અમે પરત પૂરું કરી શકીશું, બરોબર? તો તમે અમને સાથ સહકાર આપો એવી અમારી નમ્ર વિનંતી.
અને જો મિત્રો, તમે દાદાના તમે ત્યાં આવીને તુવેર ટોઠા ખાજો અને મજા આવી જશે, કેમ કે અને એ તુવેર ટોઠા પણ સારા મળતા હોય છે. અને સપોર્ટ કરજો, આપણા પામોલ ગામના છે, આપણા તાલુકાના છે. અને આવો તો એ બસ સ્ટેશન આગળ તમે વિશાલ સ્વીટ લખેલું છે, ત્યાં આવીને તુવેર ટોઠા લેજો અને વિડીયોમાં બને રહેજો. જય માતાજી. ગણેશ કાકા, જય માતાજી.
જય માતાજી. તમારો તમારો ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો.
તો જય માતાજી.